Hello and warm welcome to Blackbird Tattoo Studio. છેલ્લા કેટલાય દિવસથી આપણે આડી સ્ક્રીન વાળા એટલે કે યુટ્યુબમાં વિડીયો નહોતા બનાવી શક્યા, કારણ કે એનું રીઝન હતું બીજી આ સિવાયની દોઢસો ફૂટ રિંગ રોડ સિવાયની ચાર બ્રાન્ચનું ઓપનિંગ કર્યું છે અને એના કામમાં અમે વ્યસ્ત હતા. પણ હવેથી રેગ્યુલર યુટ્યુબમાં તમને વિડીયો જોવા મળશે અમારા. તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. આજના વિડીયોમાં અમે બતાવવાના છે કે એક ટેટુ કરાવવાની પાછળની શું સ્ટોરી હોય છે, એક એક ક્લાયન્ટ શું વિચારતા હોય છે કે શું ઇન્સ્પિરેશન લઈને ટેટુ બનાવતા હોય છે. તો આ બધી વસ્તુ હું તમને સ્ટોરીમાં બતાવીશ, તો સ્ટે ટ્યુન રહેજો આપણા યુટ્યુબમાં અને ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને અમારા રેગ્યુલર અપડેટ તમને જોવા મળે યુટ્યુબમાં. આજની આપણી પહેલી સ્ટોરી, આજના આપણા ક્લાયન્ટ આવ્યા છે જે રાજકોટના જ છે અને જાણીએ એમને ટેટુની પાછળની શું બેક સ્ટોરી છે. એવી બેક ટુ બેક ચાર સ્ટોરી છે આ વિડીયોમાં, તો વિડીયોને એન્ડ સુધી જોજો. સાઈડમાં તમે ફોટોગ્રાફ જોઈ રહ્યા છો એ છે અગાઉનું ટેટુ અને એને કવરઅપ કરવા માટે અમે આ ડિઝાઇનની સ્ટેન્સિલ કરી કરી દીધું છે સ્ટાર્ટ ટેટુ. કેટલું પેન થાય છે?
બેરેબલ છે, એટલું બધું નથી.
તમને આપણો રેફરન્સ ક્યાંથી મળ્યો?
ઓનલાઈન ઇન્સ્ટાગ્રામમાંથી.
બીજે ક્યાંય જોયું હતું કે કોઈ રેફરન્સ આપ્યો?
હા, મારા ફ્રેન્ડ્સના હાથ ઉપર મેં જોયો હતો એક આઉલ ટેટુ, તો it was really good, he recommended that.
ઓકે, hmm hmm આવું જ ટેટુ તમે કેમ સિલેક્ટ કર્યું? એની પાછળ કઈ છે રીઝન?
હા, મેં વચ્ચે એક ટેરો કાર્ડ રીડિંગ કરાવ્યું હતું, એમાં મારે આવ્યું હતું કે જો if I do snake tattoo or something like that, તો it will be benefit me.
ઓકે okay Okay, મતલબ કે આની પાછળ એક મોટો મિનિંગ છે એવું?
યસ.
હા, તમારું કેટલામું ટેટુ છે? લાઈક મતલબ તમે કેટલા ટોટલ ટેટુ કરાવેલા છે?
થી આઠમું ટેટુ હશે, મે બી એઇથ વન.
ફાઇનલી પાંચ કલાકમાં ટેટુ કમ્પ્લીટ થઈ ગયું છે. હમ, કેવું લાગ્યું ટેટુ?
એકદમ સરસ, જેવું વિચાર્યું હતું એના જેવું જ લાગ્યું. એકદમ સરસ રિઝલ્ટ આવ્યું છે. Whatever we I pictured it, it's just like that.
hmm
Pain level, it's it was okay.
બરાબર.
તમારી ઉપર છે એ ડિઝાઇન પણ, તમે જો પહેલેથી વિચારીને આવો તો વધારે સારું, so you can be clear and you can get your result in time.
hmm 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 બરાબર.
અને બહુ સારી સર્વિસ છે બહુ જ.
સજેસ્ટ હમ hmm
Obviously price range is also okay.
Worth it, every penny, every penny is worth it.
હા હા તો તમે રેફરન્સ આપશો બીજાને?
Yes, sure, hundred percent. Thank you so much, Blackbird Tattoo Studios. હું નેક્સ્ટ ટાઈમ બી આવીશ હજી.
બીજા ક્લાયન્ટ આવ્યા છે સોમનાથથી અને ટેટુમાં એમને બનાવવાનું છે એમના પપ્પાનું પોર્ટ્રેટ ટેટુ. ટેટુની સ્ટેન્સિલ કરી અને કરી દીધું છે સ્ટાર્ટ ટેટુ. શું નામ સાહેબ આપનું અને આપણો રેફરન્સ તમને ક્યાંથી મળ્યો અહીંયાનો?
કૃજિત ગોહિલ. સોશિયલ મીડિયામાં ફ્રેન્ડે કીધું.
કેટલા ટાઈમથી તમારે પ્લાન હતો ટેટુનો?
ચારક વર્ષથી અહીંયાથી નીકળતું હોય ત્યારે જોતું હોય કે આવું છે કરાવવા, પણ કંઈક ને કંઈક કામ હોય એટલા માટે ન આવે.
હમ
ફાધર એક્સપર્ટ થઈ ગયા, તો કરાવવું છે એમ.
હમ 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 એમની યાદમાં ને?
હમ આઈડલ તો એ જ હોય ને.
હા, એ વાત સાચી. અને આમેય લાઈફ ટાઈમ ટેટુ તમારી સાથે રહેશે એટલે એવું થાય કે આ તમારી ભેગા જ છે એમ, એટલે આ રીઝનથી તમે પોર્ટ્રેટ ટેટુ કરાવો છો.
હા,
ફાઇનલી ટેટુ કમ્પ્લીટ થઈ ગયું છે. કેવું લાગ્યું સાહેબ ટેટુ?
બહુ જ સરસ એક્સપેક્ટેશન હતી એના કરતાં પણ બહુ સારું બન્યું છે.
કેટલી કલાક થઈ આપણે?
ત્રણ કલાક જેવું થયું છે.
બરાબર. પેન કેવું થયું તમને?
પેન થયું છે લાસ્ટમાં થોડું.
હા હા, આમ સહન થઈ જાય એટલું કે આમ બહુ જ થયું?
ના, સહન થઈ જાય, બહુ મસ્ત.
મતલબ તમને રેફરન્સ મળ્યો તો એવું કામ મળ્યું ને તમે વિચારીને આવ્યા હતા એવું?
રેફરન્સ મેળવો છે એવું જ મળ્યું, એના કરતાં સારું. Thank you Blackbird Tattoo Studio.
કેમ છે ભાઈ?
મોજે મોજ.
એનો રેફરન્સ કોને આપ્યો?
અમારે એક મિત્ર છે મોહિતભાઈ કરીને, એણે કીધું હતું કે ભાઈ આનું કામકાજ સારું છે. ત્રણ ચાર જણા કરાવી ગયા અહીંથી.
એ લોકોનું કેવું છે ટેટુનું રિઝલ્ટ?
એક નંબર, આમ વધારે ઓલું ન લાગે અને પ્રોફેશનલ લાગે, મસ્તીનું કામ છે એમ.
આ જે સેન્ટેન્સ તમે લખાવ્યું છે forever in my heart ઓગણીસ નવ બે હજાર ચૌદ, આવું શું કામ લખાવ્યું તમે?
એ જે ડેટ છે ને એ દિવસે મારા ફાધર એક્સપાયર થઈ ગયા હતા. મને એવું નથી લાગતું કે ભાઈ મારે મૂકીને ગયા છે એમ. મને એમ જ છે કે મારા ભેગા છે, એ મારા દિલમાં છે અને એ હંમેશા રહેશે જ. એ તારીખની અત્યાર સુધી ભેગા છે અને એ રહેશે જ હંમેશા.
બરાબર, એટલે તમે આ ડેટ કરાવી એવું મિનિંગ મિનિંગ મિનિંગફુલ છે તમારી લાઈફને.
હમ દિલથી ગમી ગયા. મિનિટ
આજે તો ઓગણીસ નવ છે બરાબર, પણ આપણે આમાં બે હજાર ચૌદ લખ્યું છે, તો ઓગણીસ નવ બે હજાર ચૌદ શું કામ તમે લખાવ્યું?
બે હજાર ચૌદમાં જે ડેટ ને એ દિવસ હજી વિચાર યાદ કરું તો એમ જ લાગે કે હજી કાલે જ દિવસ ગયો છે. દિવસ ભૂલાતો નથી અને ભૂલાશે પણ નહીં. ને ફોર એવર ઇન my heart લખાયું છે કે ભાઈ ભલે કેટલા પણ ટાઈમ થઈ જાય, કેટલો બી લાંબો ટાઈમ થાય, પણ એ મારા દિલમાં હંમેશા રહેશે.
ફાઇનલી tattoo ડન થઈ ગયું છે. કેવું લાગ્યું ટેટુ?
ટેટૂ બહુ સારું છે અને એકદમ ડિટેલમાં પણ બહુ સારું છે ટેટૂ, અને અહીંનું એટમોસ્ફિયર પણ બહુ સારું છે અને જરૂર વિઝિટ કરજો Blackbird Tattoo Rajkot. Thank you Blackbird Tattoo આવું એક અમેઝિંગ ટેટૂ આપવા માટે.
મેઇન બ્રાન્ચની અપોઇન્ટમેન્ટ પૂરી કરીને મને આવ્યો હતો કોલ બસ સ્ટેન્ડ વાળી બ્રાન્ચ, જે આપણી ત્રીજી બ્રાન્ચ છે, ત્યાંથી મને કોલ આવ્યો. ત્યાં એક ટેટુ ચાલુ છે, મતલબ કે પૂરું થવા આવ્યું છે, હનુમાન દાદાનું ટેટુ છે. તો આપણે જાણીએ ક્લાયન્ટ પાસેથી કે આ ટેટુ પાછળની સ્ટોરી શું છે, શું કામ એમને બનાવ્યું છે tattoo. Arms band tattoo almost Hanuman દાદાનો પૂરો જ થવા આવ્યો છે અને અહીંના આપણા બ્રાન્ચના આર્ટિસ્ટ છે હાર્દિકભાઈ. હનુમાન દાદાનું તમે ટેટુ બનાવ્યું, ઇન્સ્પિરેશન મળ્યું કે આજ ટેટુ બનાવવું છે, આમ આવો આઈડિયા તમને ક્યાંથી?
મને હનુમાન દાદા ઉપર શ્રદ્ધા વધુ છે અને દિલથી હું વધુ માનું છું હનુમાન દાદા, એટલે અંદરથી એવું થયું કે આપણે કંઈક કરીએ ટેટુમાં હનુમાન દાદા.
બરાબર, હા બરાબર, હનુમાન દાદા,
તો હનુમાન દાદાનું ટેટુ અને આ શ્લોક, સબ સુખ લે તુમારી સરના તુમ રક્ષક કાહુ કો ડરના, એ આપણે બનાવ્યું છે.
બરાબર, વાહ. અને અમે ઓલમોસ્ટ તો થઈ જ ગયું છે, તો અમારા વાયટી ફેમિલીને આપી દો રિવ્યુ કે કેવું ટેટુ થયું છે. આમાં દસ ટકા જ બાકી છે, એટલે આઈડિયા આવી જ ગયો છે ઓલમોસ્ટ કે ટેટુ કેવું છે.
હા, બહુ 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 મસ્ત કામ છે અને એમાં કાંઈ ઘટે નહીં, એમાં કાંઈ શંકા જ નથી. કામ બહુ સારું છે, વિઝિટ કરી શકો.
કેટલી કલાકમાં ટેટુ કમ્પ્લીટ થઈ ગયું?
ચાર પાંચ કલાક જેવો ટાઈમ લાગ્યો. Thank you Blackbird Studio Rajkot.
આ તમારા ચાર ટેટુ. તો આ ચાર ટેટુની પાછળની સ્ટોરી તમને કેવી લાગી મને કમેન્ટમાં કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને થોડોક સપોર્ટ કરજો, કારણ કે અમે આવા નવા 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 કન્ટેન્ટ લઈ આવી શકીએ યુટ્યુબ માટે. તો આવા નવા કન્ટેન્ટ, નવા વિડીયો અને નવી ટેટુની સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને અમારો વિડીયો પહેલા મળી શકે. તમારી એક લાઈક ઇન્સ્પિરેશન મળશે, તો વિડીયોને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you so much.